શ્રી દક્ષિણ ગુજરાત ક્ષત્રિય રાજપૂત સંઘ મગોબ અને ચીખલી ડુંગર ગામના સંયુક્ત ઉપક્રમે વસંત પંચમીના દિવસે 11મો સમૂહ લગ્ન સમારોહ યોજાયો. કામરેજ તાલુકાના ડુંગર ચીખલી ગામ ખાતે ક્ષત્રિય રાજપૂત સમાજના છ નવ દંપતી જોડાયા. આ શુભ વિવાહ કરવામાં આવ્યા હતા, જેમાં શ્રી રાજપૂત કરણી સેનાના દક્ષિણ ગુજરાત અધ્યક્ષ મેહુલભાઈ દેસાઈ હસ્તે લગ્ન મંડપ મુહૂર્તની વિધિ કરી આ શુભ કાર્યનો શુભારંભ કરાવ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત કથાકાર ભરતભાઈ વ્યાસ, કીમ પોલીસ સ્ટેશનના પીઆઈ પ્રવીણસિંહ જાડેજા તેમજ ઝંખવાવ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રીમતી કિરણબા જાડેજા, દક્ષિણ ગુજરાતના ક્ષત્રિય સમાજના પ્રમુખ પ્રદ્યુમનસિંહ ગોહિલ, બારડોલી રાજપૂત બારડોલી વિભાગ રાજપૂત સમાજના અગ્રણીઓ, પલસાણા તાલુકાના રાજપૂત સમાજના અગ્રણીઓ, વાલોડ વિભાગ રાજપૂત સમાજના અગ્રણીઓ, માંડવી વિભાગ રાજપૂત સમાજના અગ્રણીઓ, કીમ કોસંબા વિભાગ રાજપૂત સમાજના અગ્રણીઓ તેમજ સમસ્ત ચીખલી ગામના યુવાનો અને રાજપૂત સમાજના અગ્રણી ભરતસિંહ સોલંકી, શૈલેન્દ્રસિંહ સોલંકી, મયુરસિંહ ગોહિલ, ડોક્ટર હરદીપસિંહ મૈડા, ડોક્ટર પાયલબેન મૈડા, સામાજિક અગ્રણી અજીતસિંહ સુરમા, નેશનલ પ્રેસ એસોસિએશનના એનપીએના ગુજરાત પ્રદેશ મીડિયા કન્વીનર અને Gujarat Aatmiyata ન્યૂઝ અખબારના તંત્ર હિમાંશુસિંહ ઠાકોર તેમજ શ્રી રાજપૂત કરણી સેનાના સુરત જિલ્લા પ્રમુખ મિતુલસિંહ સુરમા, સુરત જિલ્લા મહામંત્રી જસપાલસિંહ પરમાર તેમજ કરણી સેનાના હોદ્દેદારો અને રાજપૂત સમાજના અગ્રણીઓની ચીખલી ગામના વડીલો 11મા સમૂહલગ્ન સમારોહમાં વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.